અયોધ્યામાં યોજાઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વડોદરાના મોર્નિંગ આર્મી વોકર્સ ગૃપ દ્વારા પ્રભાત ફેરી યોજવામાં આવી હતી, જેમાં મોર્નિંગ વોકર્સ ગ્રુપના તમામ સભ્યોએ ભગવો ડ્રેસ ધારણ કર્યો હતો. મોર્નિંગ આર્મી વોકર્સના સભ્યોએ 500 પેકેટ બુંદીનું વિતરણ કર્યું હતું અને બધાને રામરાજ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કમાટીબાગમાં આજે સવાર સવારમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું અને લાંબા સમય પછી પ્રભાત ફેરી પણ જોવા મળી હતી.
આજે રામ લલ્લાનો સ્થાપના દિવસ છે. 500 વર્ષની લડાઈ પછીથી અમને લોકોને રામલલ્લા આજે ત્યાં સ્થાપન કરશે એનો અમને ખૂબ આનંદ છે અને અમે એની ઉજવણી કરી રહ્યા છે. અમે ઘણા બધા, લગભગ બધા જ તહેવારોની ઉજવણી કરીએ છીએ અને સાથે અમે મોર્નિંગમાં ઘણા વર્ષોથી એક્સરસાઇઝ પણ કરીએ છીએ અને દરેકને હેલ્પ પણ કરીએ છીએ.